નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગોધરાના બામરોલી રોડ પર આવેલ વૃંદાવન નગર બેમાં શુક્રવારે વહેલી સવારે હૃદયદ્રાવક દુર્ઘટના બની હતી. અહીં રહેતા અને વર્ધમાન જ્વેલર્સના વ્યવસાય સાથે સંકળાયેલા કમલભાઈ દોશીના મકાનમાં આગ લાગતા ધુમાડાથી ગુંગળાઈ જવાથી દંપતી અને તેમના બે યુવાન પુત્રો અને કુલ ચાર લોકો ચાર લોકોના મોત નીપજ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ રાત્રિના સમયે ઘરના ગ્રાઉન્ડ ફ્લોર પર સોફામાં શોર્ટ સર્કિટ અને અન્ય કારણોસર આગ લાગી હતી. જી હા મિત્રો, મકાને ચારે તરફથી કાચથી પેક હોવાના કારણે આગનો ઝેરી ધુમાડો બહાર નીકળી શક્યો ન હતો અને ઘરમાં જ ફેલાઈ ગયો હતો. નિંદ્રાધીન પરિવારને જાગવાની તક મળે તે તે પહેલાં શ્વાસ રૂંધાઈ જવાથી તેમનું મોત થઈ ગયું હતું. ઘટનાની કરુણતા એ છે કે પરિવારના મોટા પુત્ર દેવની સગાઈ હતી. આખો પરિવાર સવારે સગાઈ માટે વ્યાપી જવા નીકળવાનો હતો, તે પહેલાં જ આ દુર્ઘટના સર્જાતા પરિવારનો માળો વિખરાઈ ગયો હતો. એક સાથે ચાર અર્થીઓ ઉઠતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ દરવાજા તોડીને તમામને બહાર કાઢ્યા હતા અને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડ્યા હતા. જોકે સારવાર મળે તે પહેલા તબીબોએ ચારેયને ચારેય સભ્યોને મૃત જાહેર કર્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.